વાત કરું?
બોલો.
જો હું 12 મહિનામાં 100 દાણ આવું છું અને તમે 2 દાણ આવો છો, એટલે આપણા હાળાનો વધારે આ સવારનો મારે જ રહે છે.
હા હા, હું થાસું છું, કેવો ખૂણામાં લઈ જઈને ડ્રેસ આપ્યો.
હા, એ બધું ઈ તો કરતું જ રહેવું પડે, નકર માથે ચડી જાય, હાંધા કરે એની બેનું ને.
આંધા ન કરે એ તો મારે મેળ જ ન આવે.
હા તે વાંધો ને, તમ તારે એવું લાગે ને તો મિલકત ઘણી ક્યાં ખૂટે એવી છે, અડધી અડધી કરી લઈશું.
ઘણી છે તોય કાંઈ વાંધો નહીં કાકા.
હા ભાઈ,
અને આમ જો
અને હાવ ગોગો છે, એને કઈ ખબર તો પડતી નથી.
પણ રેસ જ એવો દેવાનો છે
બસ એ સારા દેવાનો વાત હું કરી.
તો મેળ પડી જાય.
હું કહું છું, આ મારા ભાઈને જરાક નવરાઈ આવો ને,
હા, નવરાઈ આવી એમાં હું ના
એને હરખો આમ હાબુ દઈને ઘસીને નવડાવજો. જો ધૂળમાં રમી રમીને કેવો કાળો થઈ ગયો.
તમારે કહેવું જ ન પડે.
ના ઉભા રહ્યો ને, પણ એમ કરો ને તમે જ નવરાઈ આવો ને, અમે કાંઈ બેઠ
પણ તમે જાઓ ને, અમે તો કામ કરવી છે ઘરનું.
ઘરનું કામ કોણ કરશે? અમે જાહી તો.
એટલે એ વાત સાચી, એના ભાઈને ઈ જ નવરાવે. આમ તો
તો પછી
એના ભાઈને નવરાવે તો આ તમારો હાળો નથી? હું તમારી ઘરવાળી નથી?
તમે મુંજાશો ને, તમ તાર એવો નવરાવી એવો નવરાવી. અને છે ને અત્યારે થોડો કાળો છે ને, એટલે એવો હાબુ ગણસ્યું ને નવરાઈ આવી એટલે ધોળો કરી નાખવી.
ધોળો ભલે કરો પણ ઠીકણું ન ગહતા હો, મારા ભાઈની ચામડી ફાડી નાખતા નહીં.
ના ભાઈ, હાબુ લાયબો, હાબુ વાપરશું લાયબો.
હા ભલે ગમે એ વાપરો,
હો વાળો હાબુ લાવવાનો છે.
એ તમે ગમે એ લાવો અને નવરાઈ દો એને.
હા બસ બસ,
આમ જો તમે આ નવરાઈ આવો ને ત્યાં હું રોટલા તૈયાર કરી નાખું.
અને હું શાક કરી નાખ.
હા બસ, આ બે એ હપીને કઈ નાખવાનું.
હા તો
હવે આપણે એના જ રહેવાનું છે, કે જવાનું નથી.
જાઓ જાઓ, હા કાંઈ વાંધો નહીં, જાઓ રાંધ જાઓ.
હા, પણ આમાં રાંધવું તો પડશે ને.
હું શું કહું છું, આજે એક દી પછી આપણા ઘરે વયા જાય મારા ભાઈને લઈ, આ મારા ભાઈને લઈ ન્યા આપણા ઘરે.
કોને ના હખણો નો રે, ના ઈસ્ટોરી આયા, ના ક્યાં દવાખાનું ગોતવા જવું?
તો આ મારા બાપાના ઘર કેટલાક દી રહેો તમે હવે?
પણ એ આવે ત્યાં લગીન તો રહેવું જ પડશે. એને શું કઈ ગયા છે?
ઈ તો 1.5 મહિના જાત્રામાં ગયા છે.
કે આપણે શું અમારો વાંધો છે?
હું ઘરે શું કામ છે?
ના રોટલા ખાવા, ના એ ખાવા છે.
હા
સારું હાલો રાંધી નાખું, તમે નવરાઈ દેજો.
હા જાઓ.
હવે જો
આય આય બેસ. શું છે તને?
લઈ જાય હેઠો
હા લે જો બહુ છે ને, આ કેમ વગાડે? હે કેમ વગાડે?
ભાઈ થાને. આમ
આ શું થાય છે મારા ભાઈને? આ અવાજ ક્યાંથી આવ્યો? અવાજ તો મારા ભાઈનો જ હતો. હે ભાઈ, કઈ થાતું નથી ને તને? હે
કઈ થાતો તો કે નહીં ને, કઈ થાય છે જો પૂછી જોવો તો
હે
પૂછવું નહીં મારા ભાઈને મારે.
પૂછ ને હાથ વાર મારો શું વાંધો?
તઈ શું પણ આખો દી બક બક કરતા હોય.
તને કઈ થાય છે?
તાર નાવાનું છે ને, હાલ એમ નવરાઈ દેવી. હો,
તો લઈ જાવ, નથી નાવા નથી લઈ ગયા, કેટલી વાર કહેવાનું હોય?
પણ આયા એને પૂછીને મેં કીધું કયો હાબુ.
પાડોશીનું છોકરું રોતું હોય તો આ બે ધોળીને આયા. મારો જ ભાઈ રોવે છે. આ બધા પાડોશ કેટલે જ હતા, એને રોતા હોય છોકરા.
હવે પાડોશીના છોકરા રોવે તો ખબર પડી જાય, મારો ભાઈ રોવે તો મને ખબર ન હોય આ અવાજ મારા ભાઈનો છે એમ.
ઠીક સાવ અંદર હવે અમે નવરાવી.
તમને તો કાંઈ કહેવા જેવું જ નથી. આમ
ક્યારનું કીધું તોય નાવા નથી લઈ જાતા.
કહેવાનું નથી થતું.
હાલો જાવ,
આનો તો મગજ એવો ફાટે છે ને મારા બાપાએ ક્યાં દઈ દીધી, આની આ ન કરાવ્યો હોત તો સારું હતું.
હું ઊભા થા.
ઊભો થા, હાલો. આમ જો અહીંથી મેકીને એટલે સીધો બાથરૂમમાં જાય છે, બાકી આમ જો ઓલા ખૂણામાં લઈ જાય.
એટલે મરી જાય શેર ગળું દબાઈમાં આવશે.
હો હો,
બંધ કર સીટી.
કેમ શીશોથી વગાડો? હે
ભાઈને છીસોટી ભાઈ.
લાય શીશોથી વગાડતો નહીં, ને ખૂણામાં લઈ જવો પડશે.
અને લપ મૂકીને હાલને બાથરૂમમાં લઈ જાવી. તો
તું બહુ શીશોથી નહીં વગાડતો, બાકી તો મેકીશ ને બઠ્ઠો કરી નાખી.
આ શું થાય છે? હજી નાવા નથી લઈ ગયા?
આયા ઉંદરડા દોડ્યા દોડ કરે જો.
અને અવાજ શેમ આટલો બધો આવતો તો?
ક્યાંય ઉંદેડા નથી હો મારા બાપાના ઘરે, ખોટી વાત તમે કરતા જ નહીં. હા, મારા બાપાને ઉંદેડા જ નથી,
હે, આમ જો તો ઓલું શું છે?
આ પાકા મકાનમાં ઉંદરડા ન હોય.
આમ જો, આમ જો તું કે.
હવે
આમાં એવું હોય, આને કેરીનો રસ પાયો હોય ને તોય શીશોટી વાગે આમાં તો.
હાય ઊભો થા,
એવું કાંઈ નથી. તમે જેવું વિચારો, જાઓ ને નવરાઈ આવો ને મારા ભાઈને. હવે
હાલ હાલ ઉપાડ ઉપાડ.
ક્યારનું કીધું છે તોય નાવા નથી લઈ જતા.
બે એવા લપિયા છે ને, તમે હારે નાઈ લેજો બીજી વાર તો કાંઈક મગજ ટાઢો પડી જાય આ બેયનોય.
હા,
આ બે ગયો.
બે જા હરખો આમ.
દેખ
લુગડા બુગડા કઈ કાઢવા નથી, એમની એમ નવરાય ને.
એમ નામ.
હા, આલે હાબુ લે.
હા હાબુ.
આને થોડા હાબુ એ થાય નહીં, લાટો જ જોઈએ.
પણ તમને એમ નથી લાગતું કે નાનો એવો હાબુ મારા હાથમાં આવી ગયો?
એટલે ઘસી જ નાખવાનો છે. આને ઉટકી ઉટકીને ઉજળો કરવાનો. આપણે નતું કીધું કે આટલો કાળો છે, અમે લાવી એટલે ધોળો કરીને લાવશું.
હાલો તે થઈ જાવ સારું.
હરખો બે ગયે.
હલે હરખો બેસ. આમ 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 હરખો રે, આમ ઘઈ નાખવાનો. ધોકો લઈને આયા આવતો આયા. વાગી વાગી, હા પાણી લાવો.
સીટી વાગી બંધ કર.
વાગી હમણાં ઓલું આવશે બે. પાણી લાવો.
સીટી વગાડતો નહીં, તને કહી દીધું.
હે સીટી ધોકો અહીંયા રાખો,
સીની વાગે સીટી. એટલે આખો ન કરે, હમણાં એક ધોકે એનો કરી નાખ.
તમે નવરાવો. આ મારો બેટો વગાડે ને ઓલી બે આવશે.
આને નવરાવો નથી, આને નીલી ન્યાય હાલી જાય છે ને નાખી દેવી એમાં.
તું વગાડતો નહીં એમ કઉ છું. હું
બંધ થા, તને કહું છું સીટી વગર. જો એટલે બેને આને
એમ કર્યો ને સીટી જ લઈ લેવી તો લઈ
લઈ લઈ સીટી જ લઈ લે. સીટી દે.
આને શું કરવું છે? સિટી લાઈફ
હું શું કહું છું, આ બાપુએ રિઝર્વેશન કરાવ્યું હોય ને તો સારું.
બોલ ને પણ. અલી મને ચિંતા થાય છે, બાપુ કઈ થાય નહીં તો સારું.
એમ તો કાંઈ ન થાય, રિઝર્વેશન કરાય તો વાંધો ન આવે, બાકી આ વેકેશનમાં બધાય જતા. આવો આવો કાકા.
આવો કાકા આવો.
એટલે છોડીઓ શું કરો છો?
કાંઈ નહીં.
આ કાંઈ નહીં, જો વાતું કરી હું કરી.
આમ છો તો મજામાં ને?
હા એકદમ મજામાં.
હા
હા, હમણાં ફોન આવ્યો તો તાર બાપાનો,
હા
હા
એ તો આમ પહોંચી ગયા છે ઘણે આગે અને કાલ હરિદ્વાર ઉતરી જશે.
ઈ તમને તો ફોન કરતા જ રહેશે, અમને દીકરીઓ ન કે, કારણ
હા
અરે
કે અમને ચિંતા થાય ને એની
હા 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 હા
અમે હજી અત્યારે તેને યાદ કરતા હતા નહીં?
એટલે.
હા,
હા હજી એની જ વાત કરતા હતા, મેં એકલા ગયા છે. હે કાકા, રિઝર્વેશન તો કરાવ્યું છે
રિઝર્વેશન તો મેં 3 મહિના પહેલા કરાવી દીધું હતું.
તો વાંધો નહીં,
એ તો તમને ન ખબર હોય ને. અને હું શું કહું છું, આ ભાઈને બે જમાઈ હાથવે તો છે ને,
હા બોલો ને પણ. હાથવેથી એમાં તમારે કાંઈ ન કેવું પડે.
કાંઈ ઘટે નહીં કાકા.
અને જો ભાઈને કઈ વસ્તુ જોઈતી હોય તો પાછો મને કહેજો હો.
અરે કાકા, અમે એની બેનું છે, ક્યાંય ન ઘટે.
હા એમ.
એને પાસે જમાય ન જમાય બહુ થોડુંક આમ ધ્યાન ન આપે માવો ખાવામાં, બીડીયું પીવામાં, એટલે તો પછી તમે થોડુંક ધ્યાન રાખજો.
જમાયું ન આપે તો કાંઈ નહીં, અમે એની બેનું કેવી બેઠી છીએ, હો જમાઈ બરાબર છીએ અમે તો.
હા એમ.
હા, એ તો તમે તો તમારી તો વાત જ ન થાય ને, તમે એટલે તમે જ તે. બાકી
હા અત્યારે જ તે જો હવારનો રમી રમીને થાકી ગયો તો નાતો નતો, તો મેં કીધું જાવાય બાથરૂમમાં નવરાઈ આવી.
હા હા ઈ બે ગયા
કોણ નવરાવા ગયું?
હા કોણ હોય, બે જણા.
છે.
બે જમાઈ નવરાવા ગયા.
હા
હા જમાઈ નવરાવા ગયા.
હાલે મારે અમથીને મળવું છે ને, જોતો આવું કેવી રીતે નવરાવે છે ને.
પણ એટલે તો હું કઉ છું કે તમારે મળવું હોય તો આ બાથરૂમે નવરાવા જ ગયા છે, કઈ
હા હા હા
હા
આઘા નથી ગયા કે.
હા હા, તો હું જોતો આવું મને.
હે કાકા, જમીન આવ્યા ને?
હા, હું તો જમીને આવ્યો અત્યારે સુધી હો.
તો વાંધો નહીં.
હા હાલો તો અમે જમી લઈ.
હા, તમે જમી લો.
હા વાંધો એ આવજો.
એ હા, રામ રામ હો.
બાબુ બાબુ તે નવરાય, હું આયા ઊભો જ છું, ઊભો છું.
આબુ રે
થાને કહું છું, મારો બેટો રોજડા જેવો સીટીયું જ માર માર કરે.
સીટ્યું ઈ મારે છે, હમણાં આપણી વાત છે, ઓલી બે આવી જાય છે તો.
આપણી સીટીઓ વગાડી દે છે.
હા, આને નવરાય નખાય ધીમે ધીમે આમાં કરીને કેવો તેવો
સીટી લાય એમ.
જવાન થોડો ઘી નાખું.
મારો બેટો કાંઈ બોલતોય નથી કાંઈ, એટલે રહેવા દઈને વાહો કપાઈ જાય છે, નકરા નાક કાન રહેશે આના.
એ રામ રામ જમાઈ, રામ રામ. એ જમાઈ, શું કરો છો?
નવરાવી છે શું કરવી એટલે લે આમ જ હોય ને, આને ઘસી ઘસીને મેલ કાઢવાનો છે.
આમ નવરાવાનો હોય? નવરાવતા તમે મારતા હતા
અરે ભાઈ અમે આમ સોળ હતા પોપડા ઉખડે મેલ ના, તમને કઈ ખબર પડે છે?
અને સીટી કેવી ની બા માંગતા? તમારે સીટી વગાડવાની હોય?
સીટી પણ નાતા નાતા વગાડવાની હોય,
નાતા નાતા નહીં, પણ એને સીટી તો છોકરા વગાડે, તમારે વગાડવાની. તમે શું કામ માંગતા હતા?
પણ નહીં ભલે દિન રાત વગાડતો સીટીયું મારતો, અમારા બાપનું શું જાય છે આમાં?
સીટી લેતા ને એક ગોટિયા દેતો નહીં, સીટી ખિસ્સામાં નાખ દે.
50% તો મેં નવરાઈ નાખ્યો.
આમાં પાણી કઈ દેખાતું નથી.
તે આને ધમારવાનો હોય લુગડા હોતો,
ઈ આમ એને પાદરો છે ને કુંડીમાં જ ન.
એ તો મને હવે સમજાઈ ગયું તમે કેમ ધમારો.
તમે જાઓ, અમે એક વાર અમે આની સેવા કરવી નવરાવી છે અને ઉપર જતા આવું બોલો છો.
અને બહુ દાચી હોય ને તો નવરાવો. હાલે હાલ હાટું હાલ.
નવરાવી લ્યો.
ના ના, તમારે ન નવરાવો તો હું છોડ્યું ને મોકલું.
હે ના ના ઉભા રહ્યો.
હા, છોડ્યું મોકલું.
હું કહું જેવો તેવો.
હા હા,
હા જાવ નવરાઈ જાય જાવ.
હા, નવરાવી નાખજો.
હવે ચિંતા ન કરતા, હવે નહીં એને હળવે હળવે પોસા પોસા હાથે નવરાવશે.
હવે બેહો, હું શું કહું છું એ ઘડી હું કહું છું તારી બેનને કહીજે મને નવરાયો. હું કહીશ હું
અને બીજા હાંધા કરતો ને કઈ
હા તેવો ઉત્સો હાબુ લાયા હતા અને સોટી લઈ દીધી વ્યવસ્થિત.
તો હા બોલાય.
હોજી આવી લઈ દીધી કોઈ છોટી.
અને બાકી જો ના તડફડ ઊંધો અવળો છો એટલે ઓલા ખૂણામાં જ લઈ જાય. હો હાલ મોટ.
માથા ઉંદરડીની પૂંછડી જેવી લઈને મૂછું લઈને બેઠો છો.